નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કેસરિયા ગામમાં રાત્રિના સમયે મહિલાની છેડતી કરવામાં આવતા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. મહિલાના જણાવ્યા મુજબ ખાટલામાં સૂતી હતી ત્યારે મહિલાનો હાથ પકડી દૂર પકડી ખેંચીને દૂર લઈ જવાની કોશિશ કરવામાં આવી. lakhtar પોલીસમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ કેસરિયા ગામની મહિલાએ લેખિતમાં ફરિયાદ લખાવી છે કે તે અને તેના પતિ લૌકિક પ્રસંગે આદલસર આવેલા હતા. તેના પતિ પરત તેના સાસરે મોટી મારડ પ- જે- પરત જઈ જતા રહ્યા હતા, ત્યારે પોતે પોતાના પિયર કેસરિયા રોકાઈ હતી અને રાત્રિના સમયે ગરમી હોય ઘર બહાર ખાટલો રાખી તે અને તેની બહેન બંને બહાર સૂતા હતા. ત્યારે આશરે બે એક વાગ્યાના સુમારે તેમના ગામનો દિગ્વિજયસિંહ બળવંતસિંહ ઝાલા નામનો યુવાન આવ્યો હતો અને તેનું બાવડું પકડી તેને દૂર અ, ખેંચી જવાની કોશિશ કરવામાં આવી હતી. આથી તેને દેકારો મચાવ્યો હતો. આથી લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા હતા. સાથે તેનો ભાઈ પણ અ, ટ્રેક્ટર લઈ ખેતરથી અ, ખેતરથી પરત ઘરે આવી ગયો હતો. ત્યારે તેના ભાઈને દિગ્વિજયસિંહ બળવંતસિંહ ઝાલા જોઈ જતા તે ભાગી ગયો હતો. આથી છેડતીનો ભોગ બનેલી મહિલાએ lakhtar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવતા પોલીસ દ્વારા બીએસએન કલમ ચુમ્મોતેર મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.